કંઈક આ બધાને સિરિયસલી લઈ લીધા, એટલા પિઝા ઓર્ડર કર્યા કે હવે આ કેટલા ખાયા છે, ચેલેન્જ કરી નાખી એટલા પિઝા. ઓહો
ગરમ છે, ગરમ.
વંદુ.
અરે હા, દેખાડો આ દીધી તો. આપણે શું ખાવાનું છે?
Pizza burger.
Pizza.
હાય હીરવા.
હો જાય.
યો માં.
હું મનતો.
પિઝા કઈ આવી છે? પિઝા કઈ આવશે?
આ વેઇટ નથી થતો હવે આ બધા હો. આવી ગયા ડોમિ.
કાનુભાઈ અમને બહુ નથી લઈ જાય.
હીરવા ચડા.
હીરવા હીરવાના છાટા.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો થઈ ગયા છે નાઈ ધોઈને રેડી અને બંસી ગઈ છે આજે કોલેજે, તો એને વાલી મિટિંગ હતી. અને જો હીરવાન મનતું શું કરે, જમીન બી બેહી ગયા. હાય, જોઈ લ્યો એના વે કેમ છે.
હાય. ઈવો.
અને ઓલો જોઈ લ્યો ચડો શું કરે. તો શું બોલવાનું?
શ્રી કૃષ્ણ.
હા, મજા આવે અહીં?
હા.
મજા જ આવે ને? નાયો કે નહીં?
નાયો.
કઈ હા,
ગોલી ખાતે ગોલી. ગોલી.
ગોલી જ ખાવાની છે કે તારે? તારા વાળ તો જો હીરવા.
ઈ થઈ જાય.
શું થઈ જાય ભગવાન. તો ભાઈ વંદુ મસ્ત બનાવ્યું શાક અને બનાવે છે રોટલી. હાય વંદુ, મજામાં?
હાય. બસ.
હાલ તારો વારો ચડી ગયો ને?
હા.
હા, બંસી ગઈ છે કોલેજે, આજે ત્યાં પેરેન્ટ્સ મીટિંગ છે એટલે, અને વંદુ બનાવે છે રોટલી. ચાલો તો જમી લઈને.
હા.
ચાલો ફટાફટ જમી લઈ. મેડમ આવી ગયા કોલેજેથી અને આવીને હીરવાની જીમ કટક બટક.
તો હું ખાવ,
એ ભૂખ લાગી?
ભૂખ લાગી.
હા તો હમણાં જ એમાં તો
તો પાછી ભૂખ લાગે.
એટલી વારમાં
હા, તો તમે ખાતા હતા હો.
કઈ નહીં. અને આજે ફાઇનલી ગોળી લીધા પછી નાઈ લીધી, કેમ કે બંસી બંસી બંસી
પ્રમદી જ નહીં, હવારે પ્રમદી નહીં ને વિચાર કરો, પ્રમદી હવારે નહીં.
હા બંસી કઈ નાવા ગઈ?
મેં આવીને કીધું પણ ગઈ.
અરે બાકી તો ઈ ધમાલ કરતી હતી. બંસી આવીને તરત નાવા. હો બોલ,
જવું પડે ને, નાય જ નથી મેં આમ.
કેટલા દી છે નથી નાઈ? 3 દી થઈ ગયા તો 4 દી.
એક દી.
યો માં,
એક દી નાઈ હતી, પછી સવારે સેવા કરીને ગઈ હતી કા.
ઓહો,
શું કરવાના આવી?
તારી હીરવા બહુ કોમેન્ટ આવે કે હીરવા પણ બહુ બોલે. હા, હીરવા બહુ બોલે એમ કહું.
હા, હારું.
ખાઈ લેવા દે કા.
હા તો આ બેન ખાવું હોય તો બીજું ક્યાં આમાં કઈ જોઈ. મારી સાથે છે મોટી ગેંગ અને અમારે પિઝા ખાવાના હતા ફાઇનલી, એટલે આવી ગયા જો બધા. હાય, અરે હા, દેખારો આજ દીધી તો.
બેકાર જ કરીએ ને.
હા, શું ચાલે?
કોઈ ના મજા.
એમ.
મજા.
શું ચાલે? શું ચાલે?
કઈ નહીં, પિઝા બર્ગર.
બોલ તો ભાઈ.
Pizza burger.
નગર કા બચ્ચા, નગર કા બચ્ચા.
મજા એમ કે ફૂલ છે તમારા બાબાવાળાના બધા.
ફૂલ છે ને, કઈ એમાં કઈ ઘટે જ નહીં.
હા,
એમાં ટ્રેનિંગ ફૂલ યાર, ફૂલ જ છે મારે એકચ્યુઅલી.
તો તારે ટ્રેન આગળ રાખવું એનું.
તો જય શ્રી કૃષ્ણ એમ બોલ.
બોલ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
તો વાંધો નહીં. તો આપણે શું ખાવાનું છે?
Pizza burger.
Pizza.
હાય હીરવા, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
હીરવા તો આજે ખુશ છે ને, મનતું આવ્યું એટલે.
શું કે?
અંગર જય શ્રી કૃષ્ણ.
હા, હીરવાની તો એક્ટિંગ ઓવર છે. શું ચાલે? તો તમારો શનિ રવિ ફાઇનલી આવી ગયો.
આવી ગયો હવે કઈ. મારે જ બનતું ન શનિ રવિ આવી ગયો હવે કઈ.
ઓહો હો, જોતા ઓઈલો ઓઈલ.
ક્રીમ
એમ તે રીમ.
હવે આને ભૂખ લાગી હો.
હેલો ચલો
વંદુબેન ડિમાન્ડ પૂરી કરવામાં આવે છે ફાઇનલી.
હા,
ચલો.
વંદુનો બર્થડે છે ને, એડવાન્સમાં પાર્ટી.
વાહ,
એ વંદુ નહીં છે ને, મનતું નહીં છે.
એવું છે.
પછી છે
હજી તો વાર છે ને.
વંદુ ને બોલા તો હું બોલી જાઉં.
મારે
ઓહો, ઈ બોલી જાય.
હેપી બર્થડે.
હેપી બર્થડે, જોર સે બોલો.
મન તો
હેપી બર્થડે. જોર સે બોલો, હેપી બર્થડે.
ચાલો તો ફટાફટ હવે જઈએ. આને બોલો,
જય માતાજી.
આ પિઝા અને હા વાહ ગાંડા તૂર થઈ જાય બનશે. આને મારે લઈ કેમ જાય, મને હરમ આવે.
કેટલા ટાઈમ પછી છે ને કા?
હા,
બેબી,
ચલો એક બાર ફિર સે હો જાય.
જય સે બોલો, જય માતાજી.
યો માં
તો બધા બેસી ગયા ગાડીમાં.
આવજો
એ મને તો લઈ જાઓ, મને મૂકીને તમે લોકો જાઓ.
આવજો આવજો
આવજો, મને મૂકીને વયા જાય હો બધાને.
આવજો.
આવજો. તો આજે તો બંધ છે, હવે હાલો પાછા ઘરે, બંધ છે.
ચાલો. હેલો.
હાલો બેસી જાઓ ગાડીમાં, બંધ છે. હાલો હાલે, બંધ છે,
એ બસ નથી ખુલ્લું છે જો.
ખુલ્લું છે.
એ મજાક કરું.
હાલો. હું મનતું
પિઝા કઈ આવી છે? પિઝા કઈ આવશે?
વેઇટ નથી થતો હવે આ બધા થયો. આવી ગયા ડોમિનોઝમાં, આના ફેવરિટ ને મનસુ ડોમિનોઝ.
લાપીનો.
મંતવ્યના ભેલી હા આમાં હા જોઈએ ખાઈ ગયો મન તું.
કેટલા ખાય મનતું જોઈએ,
ભૂખ લાગી છે, ભૂખ લાગી.
જોઈએ હવે કેટલા.
ભૂખ લાગી. જોઈ જોઈએ એક્સ્ટ્રા
અમને ભવનાથ લઈ જાય.
તમે બે ચેલેન્જ કરજો.
બે એક્સ્ટ્રા મગાવ્યો બધીને એક એક ને એના સિવાયના બે એક્સ્ટ્રા. પેલી આખું જોઈએ હવે.
કાનાભાઈ અમને ભવનાથ લઈ જાય.
હીરવા ચડા હીરવા.
હીરવા, હીરવાના છાટા, હીરવાના છાટા છે ભાઈ.
આપણે ગયા કોઈ દિવસ ભોગડા ગયા જ નથી.
હા હો, તું તો ફરે જ છો હો.
પણ ભવનાથ ક્યાં ગયા? ભવનાથ ક્યાં ગયા?
ક્યાં જોઈ?
આ બે માં કિચન સામું જોઈ.
અને આજે એટલી ટ્રાફિક છે કે આમાં
કઈ કઈ આવા લોકો ને
વારો જ નથી આવે.
મને એમ છે આ અહીંયા પૂગી જાય પાહા.
વાહ, પૂગી જાય.
અહીંથી જ જોઈ સારું.
કંઈક આ બધાને સિરિયસલી લઈ લીધા, એટલા પિઝા ઓર્ડર કર્યા કે હવે આ કેટલા ખાયા છે, ચેલેન્જ કરી નાખી, એટલા પિઝા.
હું આપો આપો આપો.
ઓહો
ગરમ છે, ગરમ.
હે, ગરમ ગરમ જ હોય ને.
મંદુ,
બેનું છે, બેનું નથી.
હાલો ખાવા માંડો.
હાલે હાલે હાલે. જોઈ લ્યો ભાઈ, આ મંતવ્ય ના બંસી બંસી, તને એટલી ભૂખ લાગી કે એમ?
આમ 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 બેસવા. અમા
કા ગરમ છે મનતું એમ? હીરવા તો ધવાડા નીકળે તોય, હીરવા તાર મોઢામાંથી ધવાડા નીકળે. હાલો ચાલો ફટાફટ જમી લઈ. હા સરખા છે બંધુ, કેવા હે પિઝા?
મસ્ત.
મસ્ત ને? મજા આવે તને? હીરવા તને તને તો યો બા હીરવા બંધુ ગણી લેજો તું આ, પછી મને કેતી નહીં. રેડી? તને તો મારે કઈ કેવું પડશે કે નહીં?
તો બસ આવી ગયા છે ઘરે અને કરતા હતા સુવાની તૈયારી. બધા બસ ઓલમોસ્ટ સૂઈ ગયા છે અને પિઝા પાર્ટી કરી, તમે આગળ વિડીયો જોયો જ હશે, બહુ મજા આવી. અને હીરવાને મનતું એકદમ જોરદાર ખુશ થઈ ગયા. એમાં મનતું પણ સ્પેશિયલી, હવે પહેલાં કેવું હતું કે મંતવ્યને કાંઈ બહારની વસ્તુ ભાવતી જ નહીં, એ કાંઈ ન ખાય, આઈસ્ક્રીમ ન ખાતો કે કાંઈ ન ખાતો, બહારનું કાંઈ નહીં. પણ હવે એને એટલું મન થાય because હવે એ સમજે કે ઓકે આવું ખાવાનું હોય, ફરવાનું હોય, હવે એને બધો શોખ જાગે. તો એટલા માટે આવ્યો હતો. વંશિકાને કીધું કે મારે જવાનું છે જૂનાગઢ, તો એ કહે કે ના તો મારે બી જવું જ છે. તો એ ધરારથી એમની સાથે આવ્યો અને એણે પણ બહુ મજા કરી, એટલે અમને પણ બહુ મજા આવી. તો જોરદાર લાગ્યો હશે તમને વિડીયો. અને શું કહેવાય કે વંશિકા છે એ હવે કાલે પાછા બધા લોકો જતા રહેશે બામણવાડા, એને મંતવ્યને, because continue થઈ જશે સ્કૂલ ને બધું. તો વીકેન્ડ હતું તો બધાએ જોરદાર મજા કરી. તો કેવો લાગ્યો તમને વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, મિશન 100K એટલે કે જલ્દીથી 100K થઈ જાય અને એક ડ્રીમ પૂરું થઈ જાય કે જે અચીવ કરવું છે, તો સબસ્ક્રાઈબ કરો અને કરાવડાવો.